Welcome back to your favorite channel with your favorite Gunnu. So આજે અમે સાંજે 6 વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ એન્ડ તમને બધાને ખબર છે કે મેડમનો બર્થડે છે, તો કોટના આવ્યા છે. કેટલી મોટી જગ્યાએ. 200 રૂપિયાનું પેટ્રોલ લખાઈ રહ્યા છે, 200. અને આ 20 રૂપિયાની કેરી લીધી છે. ફૂલ એન્જોય. કેવું મજા આવે છે ને?
ના.
મારા જોડે રહીશ તો આવી જ મજા કરીશ. સો આયા છે અમે કેટલા દિવસ પછી કોટના અને બહુ અલગ અલગ લાગે છે અને મજા પણ આવે છે. પહેલાં અમે ને દર રવિવારે આવતા હતા ને તો આમ નોર્મલ થઈ ગયેલું, પણ આજે કેટલા દિવસ પછી આવ્યા તો આમ સારું લાગે છે. તો હવે એક રવિવાર એવો રાખીશું કે જ્યારે અમે નાહવા આવીશું સ્પેશિયલ. આજે તો નવા એવું નહીં અને સનસેટ બી થઈ ગયો છે.
બહુ મોટા સનસેટ વાળા સૂર્યાસ્ત બોલો.
સૂર્યાસ્ત થઈ ગયો છે. You enjoy bro. 20 રૂપિયાની કેરી લીધી છે, 20 રૂપિયાની. કેવું મજા આવે છે? ખુશ? જોયું કેટલો ખુશ રાખો તને.
કેટલા વર્ષોથી કહેતી હતી તારે આજે લઈને આયા.
તો આમ સ્પેશિયલ ડે ના દિવસે હોય ને તો આવું છે માછલી.
એ જ હશે ને તો.
તો સ્પેશિયલ ડે ના દિવસે આમ આયા ને જો પાછો વાવ. સો 20 રૂપિયાની કેરી ખાઈએ. હા હા હા. ગાઈસ, તમારી ગર્લફ્રેન્ડ જો જીદ કરે કે મારે ગોવા જવું છે, ગોવા જવું છે, ગોવા જવું છે, તો તમે કોટના આવી શકો છો. કોટના આવી શકો છો. મિની ગોવા છે આપણું. આ જો આ બી મને એવું જ કીધું ગોવા જઈએ, ગોવા જઈએ, તો મેં કોટના લઈને આવી ગયો. કેવું લાગ્યું મિની ગોવા?
તમે કઈ તમારી ગર્લફ્રેન્ડ નથી.
નહીં?
ગર્લફ્રેન્ડ છું તો તમારી બૈરી છું.
ઓકે, તો બૈરી રાખીએ. બૈરી છે. ગર્લફ્રેન્ડને મેં તમે બીજા બ્લોગમાં બતાવી છે.
બોટલથી માર ખાશો કે હાથથી?
અને મેં તમને એક વસ્તુ બતાવું. કાલે જે ઘડિયાળ કઈ ગઈ? પહેરને હાથમાં પહેર, બતાવો. વોચ this watch. ઘડિયાળ જુઓ ખાલી. સંજય દત્ત 50 તોલા 50 તોલા કર રે.
સો ગાઈસ, આજકાલ હે ને ગિબલી ને Ghibli image કરીને છે, જે આપણો પિક્ચર હોય ને એ આપણે એક એપમાં નાખીએ ને તો કાર્ટૂન વર્ઝનમાં આવી જાય.
Ghibli.
તો હમણાં બહુ જ ટ્રેન્ડમાં આવ્યું છે, 2 દિવસથી બહુ એટલે બહુ જ ટ્રેન્ડમાં આવ્યું છે. તો ફાલ્ગુની આપણા અમારો નવરાત્રિનો એક ફોટો જે છે એ એમાં અપલોડ કર્યો, તો ફોટો અપલોડ કર્યો અને એનું કેવું વર્ઝન આવ્યું જુઓ તો, બે બૈરીઓ. એટલે કેવા શું માંગે છે ગીબલી વાળા કે મારું બે બૈરીઓ છે. અઘરું હો. આના પર એવું ના કરતા. हेलो गाइस, मैं जा रहा हूँ स्विमिंग करने। दिख रहा है आपको? मुझे तो कुछ नहीं दिख रहा है। देखो, જો સૌથી ઇઝી ગેમ હોય ને તો આ છે, જે ખાલી લઈને ભાગવાનું હોય છે, પણ એક્ઝેક્ટ ખબર નહીં કે કેવી રીતે રમાય આ વસ્તુ. તમને કોઈને આવડે છે આ ગેમ રમતા? મેં તો આનું નામ પણ ભૂલી ગયો. તો અમે આ રમીએ છે, તો જોઈએ છે આપણે. ફાલ્ગુની પહેલા મારશે. ચલ, વન મોર ટાઈમ, ચલ. ઓહો હો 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 હો, વાવ, કેટલા પર છે? 11 ઉપર. એટલે મેં કરું.
ચાલુ જ છે.
હા,
ઈ ઈ ઈ કેટલું છે?
એક પર એક,
તમારું આ વાળું છે કેટલા?
એક ઉપર.
એક ઉપર.
અમારેથી આખો પીઝા ખવાયો નહીં, તો જે હતો એ પેક કરાવી દીધો.
તો 2 દિવસથી આપણે બહુ સારું ખાઈએ છીએ, નથી લાગતું?
હા, તો સારું જ ખાવાનું ને, પણ આપણે સારું નહીં ખાતા, આપણે મેદો વેદો ખાયા કરે છે.
સારું મતલબ વધારે વધારે ખાઈએ છીએ.
આમ જે પેલું શું કહેવાય એનું, જંક ફૂડ અમે વધારે ખાયા કરે છે, હેલ્ધી ફૂડ નહીં ખાતા.
હેલ્ધી ફૂડ.
હા, એ જ એ ખાવું પડશે. સો ગાઈસ, આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ બ્લોગમાં થોડીક મજા આવી હશે. જો મજા આવી તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી આ જે વિડીયો છે એ નેક્સ્ટ ડેનો છે એન્ડ નેક્સ્ટ ડેના વાગ્યા છે સવારના 5:30 ને, હા, 5:10, એટલે 5 વાગ્યા છે.
5:10.
એન્ડ અમે ક્યાંક જઈ રહ્યા છે, કહી જ દઉં છું, અમે જઈ રહ્યા છે ચોટીલા. સો નેક્સ્ટ વ્લોગમાં તમને એ જોવા મળશે. સો વેટ એન્ડ વોચ. બાકી તો આ વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી તો કાલે BIRTHDAY હતી, કેવું કેવું લાગ્યું?
કાલે અમારો ઝઘડો થઈ ગયો છેલ્લે છેલ્લા, સો બ્લોગ એન્ડ કરવાનું રહી ગયું હતું. એને કેવો ઝઘડો થયો હતો?
કશો ઝઘડો નતો થયો.
જુઠ્ઠું જુઠ્ઠું બોલે છે.